હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે આ કયા ચાર કામ છે જે મહત્વપૂર્ણ છે, જે તમારે કરવા જોઈએ જો તમે અહીંયા 2000 રૂપિયાનો PM KISAN yojana અંતર્ગત હપ્તો મેળવવા માગો છો. તો સૌપ્રથમ આપણે પહેલા કામ વિશે વાત કરીએ તો એ કામ છે ઈ કેવાયસી. જો તમારું અહીંયા ઈ કેવાયસી કમ્પ્લીટ હશે તો જ તમને અહીંયા પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 20મો હપ્તો મળશે. એટલે દરેક ખેડૂતો માટે અહીંયા ઈ કેવાયસી કરવું જરૂરી છે, અહીંયા ફરજિયાત કરી દેવામાં આવ્યું છે. ઈ કેવાયસી કેવી રીતે કરી શકાય તેના પર મેં એક અલગ વિડીયો ચેનલ પર બનાવેલો છે, જે જોઈને તમે PM KISAN yojana અંતર્ગત અહીંયા ઈ કેવાયસી તમારું કરી શકો છો. બહુ સિમ્પલ સ્ટેપની અંદર તમે ઓનલાઈન વેબસાઇટ પર જઈને જ અહીંયા ઈ કેવાયસી કરી શકો છો. વાત કરીએ બીજા મહત્વપૂર્ણ કામ વિશે તો દોસ્તો, અહીંયા જે વેબસાઇટ પર જે બેનિફિશરી લિસ્ટ હોય છે, એટલે કે લાભાર્થીની જે યાદી હોય છે, તેની અંદર તમારે તમારું નામ ચેક કરવાનું હોય છે કે લાભાર્થી યાદીમાં તમારું નામ છે કે નહીં. એટલે જે પણ ખેડૂતોને 20મો હપ્તો મળવાનો છે તેને લાભાર્થીની યાદી વેબસાઇટ પર મૂકવામાં આવી છે, જેને બેનિફિશરી લિસ્ટ કહેવામાં આવે છે, જે વેબસાઇટ પર તમને જોવા મળશે. એ વેબસાઇટની અંદર તમે જશો એટલે બેનિફિશરી લિસ્ટના ઓપ્શન પર ક્લિક કરીને તમારું નામ છે કે નહીં એ યાદીમાં એ તમારે ચેક કરી લેવાનું છે. તો આ બીજું એક મહત્વપૂર્ણ કામ હતું. હવે વાત કરીએ ત્રીજા મહત્વપૂર્ણ કામ વિશે તો જો તમે PM KISAN yojana અંતર્ગત અહીંયા 20મો હપ્તો તમારા ખાતામાં મેળવવા માગતા હોય તો તમારી બેંક વિગતો તમારે ચેક કરવાની છે કે ઘણી વખત બેંકની માહિતી ખોટી અથવા અધૂરી હોવાને કારણે હપ્તા બંધ થઈ જાય છે. જેમ કે આઈએફએસસી કોડ ખોટો હોય, બેંક ખાતું બંધ હોય, આધાર કાર્ડ બેંક સાથે લિંક ના હોય. તેથી આ બધી બાબતોને પહેલાં યોગ્ય રીતે તમારે ચેક કરી લેવાની છે. એવું ના થવું જોઈએ કે કોઈ માહિતી ખોટી અથવા અધૂરી રાખવામાં આવી હોય અને તમારા ખાતામાં 2000 રૂપિયાનો જે હપ્તો છે એ ના આવે. એટલે તમારી બેંક વિગતો પણ તમારે ચેક કરી લેવાની છે કે બરાબર છે કે નહીં, તો તમને અહીંયા 2000નો જે હપ્તો છે સરળતાથી તમારા બેંક ખાતામાં તમને મળી જાય. ચોથા મહત્વપૂર્ણ કામ વિશે દોસ્તો વાત કરીએ તો ખેડૂત રજિસ્ટ્રીમાં સંપૂર્ણ નોંધણી તમારી હોવી જોઈએ. હવે સરકારે ખેડૂત નોંધણી ફરજિયાત કરી દીધી છે. આ વિના તમને PM KISAN yojana અંતર્ગત 20મો હપ્તો નહીં મળી શકે. તમે ખેડૂત રજિસ્ટ્રીમાં નોંધણી કરાવવા માંગો છો તો તમને યુટ્યુબ પર બહુ બધા વિડીયો મળી જશે, જેમાં તમે જોઈને જેમાં તમે ઓનલાઈન નોંધણી ખેડૂત રજિસ્ટ્રીમાં કરાવી શકો છો. તો ખેડૂત રજિસ્ટ્રીમાં પણ તમારી નોંધણી હોવી જોઈએ, જેથી તમને PM KISAN yojana અંતર્ગત 20મો હપ્તો સરળતાથી તમારા ખાતામાં મળી શકે. તો આ જે મહત્વપૂર્ણ જે ચાર કામો હતા તે વિશે મેં તમને વાત કરી. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે PM KISAN yojana અંતર્ગત ચાર મહત્વપૂર્ણ કામ છે જે તમારે પૂરા કરવાના છે તે વિશેની માહિતી આપી. આ માહિતી તમને ગમી હોય તો વિડીયો લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો. Thank you.